જય જવાન. આજે આપણા લોકલાડીલા ઉમેદવાર શ્રી ગોપાલભાઈ ઇટાલિયાના સમર્થનમાં જે જનસભા મળી છે, ત્યારે મંચસ્થ મારા સાથીઓ અને સામે ઉભેલા તમામ વડીલો, યુવાનો, માતા બહેનો, મીડિયાના મિત્રો, પોલીસ અધિકારીઓ, આ મુસળધાર વરસાદમાં પણ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત થયા છો, ત્યારે એકવાર બધા માટે આપણે જોરદાર તાળીઓ પાડી લઈએ. સાથીઓ, બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી હતી અને અમે જ્યારે ગોપાલભાઈ ઇટાલિયા અને ઈસુદાનભાઈ ગઢવીની આગેવાનીમાં વિધાનસભા લડતા હતા, ત્યારથી લઈને આજ દિન સુધી ગોપાલભાઈ સાથે ખૂબ સારી રીતે વાકેફ છે. એમની કાર્ય કરવાની રીત, એમની ભાષા, નાનામાં નાના માણસ સાથે રહીને કામ કરવાની એમની જે રીત છે, એમના પરથી અમને પણ ઘણું માર્ગદર્શન મળે છે, ઘણો સહકાર મળે છે. અને તમે તો બધાએ જોયું હશે કે બે હજાર બાવીસમાં જ્યારે પાંચ ધારાસભ્ય તરીકે અમે ચૂંટાઈને વિધાનસભામાં ગયા અને વિધાનસભામાં પણ એ ગુજરાતના ખેડૂતો હોય, વિદ્યાર્થીઓ હોય, યુવાનો હોય, મહિલા હોય, કર્મચારી હોય, બેરોજગારો હોય, આદિવાસી હોય, દલિતો હોય, વંચિતો હોય, પીડિતો હોય, તમામ વર્ગના લોકો માટે અમે અવાજ બનીએ છીએ. અમારી કામગીરી બધા તમે જોતા હશો. અમારી કામગીરી તમને જોવા મળે છે ને મોબાઈલના સોશિયલ મીડિયાના માધ્યમથી જોવ છો ને બધાને? કામ ગમે છે અમારું? અમારું કામ ગમે છે? મને લાગે છે આ બાજુવાળાને ગમતું નથી એટલે કોઈ બોલતા નથી. ભાઈ, કામ ગમે છે અમારું? સારું કામ કરીએ છે ને? સારું કામ કરીએ છે? તો આ આમ આદમી પાર્ટીની એક કામ કરવાની રીત છે. હું ધારાસભ્ય બન્યો, આજે તો બધું ઓનલાઈન થાય છે, તમારા મોબાઈલમાં પણ તમે જોઈ શકો છો. તમે વિધાનસભાના પ્રશ્નોત્તરીની માહિતી ઓનલાઈન તમે જોઈ લેજો. વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે અમે કેટલા પ્રશ્નોત્તરી સામેની સરકારને કરી છે, કેટલી બાબતો પર સરકાર સામે બોલ્યા છે, તમે ઓનલાઈન આંકડા કઢાવશો તો આ ચૈતર વસાવા ગુજરાતના એકસો ને બ્યાસી ધારાસભ્યમાં ટોપ ટેનમાં હશે, ટોપ ટેનમાં હશે. એ માર્ગદર્શન આપનાર Gopal Italia અને ઈસુદાન ગઢવી છે. સાથીઓ, તમે મારા મત વિસ્તારની કામગીરી જોશો, બે હજાર બાવીસમાં હું ચૂંટાયા બાદ ત્યાં જીવીબી વાળાનો ત્રાસ હતો. અમારે ત્યાં તો દક્ષિણ ગુજરાત વીજ કંપની લાગે, ત્યારે જીઈબી પર અમે રેડ કરી અને જીઈબી વાળાને કીધું કે અમારા ખેડૂતોને જો તમે ખેતીવાડીની લાઈન નહીં આપવાના હોય, તમારા પર એક હજાર ને એકવીસ કેસ અમારા ખેડૂતોના પેન્ડિંગ છે, જે કેસ તમે દિન દસમાં પાસ નહીં કરો તો તમારા જીઈબીના તાળા મારી દઈશું. અને એ લોકોએ એક હજાર ને એકવીસ ખેડૂતોના દિન દસમાં ખેતીવાડી લાઈનો ખેંચી આપીને ટીસી પણ એમણે મૂકી દીધા. તમે જોયું હશે અમારા વિસ્તારોમાં બસોની તકલીફ હતી. બસો માટે વિદ્યાર્થીઓ અમને ફોન કર્યા, કીધું ધારાસભ્ય સાહેબ અમે અપડાઉન કરીએ છીએ, સરકાર પૂરતી બસો આપતી નથી, ખકડદંત બસો બસો મોકલે છે. તમે મારો વિડીયો જોયો હશે, અમે બસ ડેપો પર ગયા અને બસ ડેપોના મેનેજરને કીધું કે ભાઈ અમારા વિદ્યાર્થીઓ માટે એક અઠવાડિયામાં તમે પંદર બસ નહીં મૂકશો તો તમારા ડેપાના તાળા મારી દઈશું. ને અઠવાડિયામાં તો દૂર, બીજા જ દિવસે પંદર બસોનું શેડ્યુલ એ લોકોએ બનાવીને અમને આપી દેવું પડ્યું. સાથીઓ, આ કામ કરવાની રીત છે. દવાખાનાની બાબતો હોય, એ વિસ્તારમાં જંગલ ખાતાની બાબત હોય, આ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોનની બહુ ગામડાઓમાં ફરિયાદ મળે છે કે અહીંયા ઇકો સેન્સિટિવ ઝોન લાગુ થવાનો છે. ઇકો સેન્સિટિવ ઝોન વન અને પર્યાવરણ મંત્રાલય કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર ચૌદમાં બનાવવામાં આવ્યો. જે પ્રકારે તમારે ત્યાં ઇકો સેન્સિટિવ ઝોન લાગુ થયો, એ જ પ્રકારે મારા મત વિસ્તારમાં અને મારા જિલ્લામાં એકસો ને એકવીસ ગામમાં શૂલપાણેશ્વર અભયારણ્યમાં ઇકો સેન્સિટિવ ઝોન લગાડવામાં આવ્યો. તાત્કાલિક ધોરણે તમામ ખેડૂતોના કટિયામાં ઇકો સેન્સિટિવ ઝોનની નોંધો પાડવામાં આવી. એ ખેડૂતે પોતાની જમીનો વેચવાની હોય, એને કરાવવું હોય, પંપ માટે કોઈને ભાડે આપવું હોય તો એને ના થાય, વેચાણ દસ્તાવેજ ના થાય, એ પરિસ્થિતિ અમારા વિસ્તારોમાં પણ પેદા થયેલી. સાથીઓ, અમે તમામ ગામોની ગામ સભાઓની મિટિંગો લીધી. સરકારને એના નકારાત્મક ઠરાવો પસાર કરવા પડે, અમે પસાર કર્યા. હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી, કલેક્ટરો અને એસપી અને ત્યાંના રેવન્યુ ડિપાર્ટમેન્ટ સામે મોરચા લઈને અમે પડ્યા અને કેન્દ્ર સરકારનો ઇકો સેન્સિટિવ ઝોન મહિના પહેલા જ બધાએ મને રજૂઆત કરી, મને કીધું કે અમે ધાર્મિક સ્થળો પર જઈએ ત્યાં પણ અમારા પર દંડ ઉઘરાવવામાં આવે, અમે ખેતીવાડીમાં પાણી વાળવા જઈએ દંડ ઉઘરાવવામાં આવે, અમે બજારમાં મજૂરીએ જઈએ શાકભાજી લેવા દંડ ઉઘરાવવામાં આવે. ગયા મહિનાની જ વાત કરું છું, અમે એસપી સાહેબને એકવાર રિક્વેસ્ટ કરી કે આ પોલીસ અધિકારીઓ ખોટું કરી રહ્યા છે, છતાં એમણે ગંભીરતા નહીં લીધી. અને તમે જોયું હશે ગયા મહિનામાં એસપી કચેરીનો અમે ઘેરાવો કર્યો, તમામ નાકાઓ બંધ કરવા પડ્યા અને દંડો પણ ઉઘરાવતા બંધ કરવા પડ્યા. કહેવાનો મતલબ આપણી આ કામ કરવાની, એક ધારાસભ્ય તરીકે કામ કરવાની આ રીત છે. એમના કેબિનેટ કક્ષાના મંત્રીઓ, તંત્રીઓ, એમના સાંસદો, એમના ધારાસભ્ય આ વિસ્તારમાં એવું કહે છે કે ગોપાલભાઈ વિપક્ષમાં ચૂંટાઈને શું કરી લેવાના છે, ગોપાલભાઈ એકલા શું કરશે, અમારી સરકાર છે, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ડબલ એન્જિનની સરકાર છે. સાથીઓ, આ વિપક્ષના ધારાસભ્ય તરીકે મારી ખાલી અઢી વર્ષની કામગીરી તમારા મોબાઈલમાં પણ તમે જોજો. મનરેગાની કામગીરી ઓનલાઈન તમને મળી જશે. ગુજરાતમાં મારો મત વિસ્તાર એ ચાહે મનરેગાની કામગીરી હોય, એ ચાહે આવાસની કામગીરી હોય, એ ચાહે રોડ રસ્તાની કામગીરી હોય, એ ચાહે ખેતીવાડીની કામગીરી હોય, એ ચાહે સલાર પંપની કામગીરી હોય, એ ચાહે બોર મોટરની કામગીરી હોય, હું ચેલેન્જ સાથે કેમ છું, મારો મત વિસ્તાર આજે ગુજરાતના ટોપ ટેનમાં આવશે મારી કામગીરીને લઈને. વિપક્ષમાં રહીને તમામ પ્રકારની કામગીરી કરી છે. અને સાથીઓ, આપણા લોકોને તો કોઈ મોટી કામની જરૂર નથી. આપણા ખેડૂતોને અહીંયા એરપોર્ટ નથી જોઈતા કે આપણા ખેડૂતોને કોઈ કોરિડોરની જરૂર નથી. ત્યારે સાથીઓ, દાતરડીથી લઈને દાતરડીથી લઈને ટ્રેક્ટર સુધીની યોજનાઓ છે ખેડૂતો માટે. અમે ધારાસભ્ય બન્યા પછી જોયું, દાતરડીથી લઈને ટ્રેક્ટર સુધીની યોજનાઓ છે. ખેડૂતને ટ્રેક્ટર જોઈએ, મિની ટ્રેક્ટર જોઈએ, કલ્ટી જોઈએ, પ્લાવ જોઈએ, રોટાવેટર જોઈએ, ગ્રીન હાઉસ જોઈએ, નેટ હાઉસ જોઈએ, ટીસ્યુ જોઈએ, પપૈયા જોઈએ, તરબૂચ જોઈએ. ખેડૂતને શું જોઈએ છે? પંપ જોઈએ, મોટર જોઈએ, બોર જોઈએ. ખેતીવાડીની તમામ પ્રકારની યોજનાઓ છે. પણ અહીંના નેતાઓ તમને બતાવે છે? અહીંના નેતાઓ તમને બતાવે છે? તમને ખેતીવાડીના બોરની યોજના બતાવે છે? તમને ટ્રેક્ટર, કલ્ટી, પ્લાવની યોજના બતાવે છે? આવાસની યોજના કોઈ બતાવે છે? કોઈ નથી બતાવતા. ત્યારે એ કામ અમે ત્યાં કરીએ છીએ. મહિલાઓને સીવણ મશીન જોઈએ, શેરડી પિલાણનું મશીન જોઈએ. મહિલાઓ માટે પણ અનેક જાતની યોજનાઓ છે. બકરા પાલન છે, મરઘા પાલન છે, ગાય જોઈએ, ભેંસ જોઈએ, તમામ પ્રકારની યોજનાઓ છે. અમારા વિસ્તારોમાં અમે કરીએ છીએ. કોઈ ખેડૂત ખેતરે જાય છે, અકસ્માત એનું મૃત્યુ થાય છે, સાપના ડંખ મારવાથી મૃત્યુ થાય, વીજળી પડવાથી મૃત્યુ થાય, ઝાડ પડવાથી મૃત્યુ થાય, નદીમાં તણાઈ જાય કે કંઈ પણ ખેડૂતને થાય છે, એના પરિવારના કોઈ સભ્યને ખેતરમાં કંઈ થાય છે, તો એના માટે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી તાત્કાલિક અઠવાડિયામાં ચાર લાખ રૂપિયા આપવાની જોગવાઈ છે. તમને અહીંના નેતા કોઈ કહે છે? કોઈ કહે છે? તાત્કાલિક ચાર લાખ રૂપિયા આપવાની જોગવાઈ છે અને બે લાખ રૂપિયા ખેતીવાડી ખાતાએ આપવાની જોગવાઈ છે. સાથીઓ, કોઈ વન્ય પ્રાણી, એ ચાહે સિંહ હોય, વાઘ હોય, દીપડો હોય, ચિત્તો હોય, કોઈ ખેડૂત પર હુમલો કરે છે અને કોઈ ખેડૂત કે એના પુત્ર કે એના પરિવારને કે એના મહિલાનું કોઈ મૃત્યુ થાય છે, આપણી વચ્ચે ગુજરાત પ્રદેશના પ્રભારી ગોપાલરાયજી આવી ચૂકેલા છે, એમને જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું. ત્યારે સાથીઓ, અમારા વિસ્તારમાં અમે આ પ્રકારના કામો કરીએ છીએ. કોઈ ખેડૂત પોતાની વાડીમાં કામ કરે છે અને એને કોઈ વન્ય પ્રાણી એના પર એટેક કરે, હુમલો કરે અને ખેડૂતનું કદાચ મૃત્યુ થઈ જાય, તો અમે એ વિસ્તારમાં દસ લાખ રૂપિયા દિન પાંચમાં અપાવી દઈએ છીએ. અને કોઈ ખેડૂતનો હુમલો થાય, હાથ નુકસાન થાય, પગ પર નુકસાન થાય, એને પાંચ લાખ રૂપિયાની જોગવાઈ છે. અહીંના નેતાઓ તમને બતાવે છે, અહીંના નેતાઓ તમને બતાવે છે, એટલી બધી યોજનાઓ છે, એટલી બધી ગ્રાન્ટો છે, પણ અહીંના નેતાઓને લોકોના કામ કરવામાં રસ નથી, અહીંના નેતાઓને ખેડૂતોનું કામ કરવામાં રસ નથી. બસ એમને પોતાના ખિસ્સા ગરમ કરવા છે, પોતાના ઘર ભરવા છે. ત્યારે સાથીઓ, ગોપાલભાઈનો સ્વભાવ, Gopal Italia એક પોતે પણ નોકરી છોડીને પોલીસ ખાતામાં હતા. પોલીસની નોકરી એટલે ખૂબ સારી નોકરી. જે પ્રકારે હું ખેતીવાડી અધિકારી હતો, સરકારી નોકરી કરીને રાજીનામું આપીને આજે રાજનીતિમાં આવ્યો અને ધારાસભ્ય બન્યો. આજે મારી સાથેના લોકો ટીડીઓ છે, એ જ પ્રકારે ગોપાલભાઈ પણ હેડ કોન્સ્ટેબલ હતા. અને ગોપાલભાઈ લોકોની સેવા માટે જાહેર જીવનમાં પોતાની નોકરી મૂકીને આવ્યા છે. ત્યારે ગોપાલભાઈને પોતાનો કોઈ સ્વાર્થ નથી, તમારી સેવા કરવા માટે વિસાવદરમાં લડવા માટે આવ્યા છે. એટલા માટે હું એમના વતી હું તમને વિનંતી કરું છું, વિધાનસભામાં જ્યારે આ વિસ્તારમાં અતિ વરસાદ થયો અને વરસાદમાં પાક નુકસાની થઈ, એના વળતર માટે બોલવાનું હતું, ભારતીય જનતા પાર્ટીના એકસો ને પાસઠ ધારાસભ્યમાંથી એક પણ માઇક એક પણ માઇકલાલ નથી બોલ્યા. ત્યારે પણ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અવાજ ઉઠાવ્યો છે. જમીનોની રીસર્વેની વાત હતી ત્યારે પણ અમે વિધાનસભામાં બોલ્યા છે.
આ વિસ્તારમાં પાક વીમાની વાત હતી ત્યારે પણ અમે વિધાનસભામાં બોલ્યા છે. આ વિસ્તારમાં ખાતરની અછત હતી ત્યારે પણ અમે વિધાનસભામાં બોલ્યા છે. આ વિસ્તારની જ્યારે જ્યારે પણ સહકારી મંડળીઓની કૌભાંડોની વાત હતી, જ્યારે પણ ગ્રાન્ટોની ઉચાપતની વાત હતી, ત્યારે અમે વિધાનસભામાં એક આમ આદમી પાર્ટીના સૈનિક તરીકે બોલ્યા છે. અને ગોપાલભાઈ ઇટાલિયાના વિધાનસભામાં આવવાથી આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી પણ મજબૂત થશે. અને સાથે સાથે માત્ર વિસાવદરના જ નહીં, ગોપાલભાઈ જે દિવસે વિધાનસભામાં એક મજબૂત નેતા તરીકે અવાજ ઉઠાવશે એ દિવસે ગુજરાતના તમામ ખેડૂતોને એનો ફાયદો થવાનો છે, ફાયદો થવાનો છે. ત્યારે સાથીઓ, હું ગોપાલભાઈ વતી અપીલ કરવા માટે આવ્યો છું. ગોપાલભાઈ ભણેલા ગણેલા, નીડર, સારા સ્વભાવના અને તમારી વચ્ચે રહેનારા નેતા છે. એમને તમારે એક એક મતની જરૂર છે. સામે ખૂબ મોટી સરકાર છે, એમના મંત્રીઓ, તંત્રીઓ, એમનું પ્રશાસન, એમનું વહીવટી તંત્ર, એમની મશીનરી, એમના ભૂમાફિયાઓ, એમના કૌભાંડીઓ, એમના બુટલેગરો, તમામ લોકો એક બાજુ છે ને એક બાજુ ગોપાલભાઈ નાનો માણસ, ગરીબ માણસ, ગામમાંથી આવનારો નાનો માણસ છે, નાનો જુવાનીઓ છે. ત્યારે મારા સાથીઓ, ગમે તેવું થશે, ભલભલા ખેલ હમણાં ચાલુ થવાના છે. સામ દામ દંડ ભેદ નીતિ બધું જ કરે છે આ લોકો. હું પણ વિધાનસભા ને લોકસભા લડ્યો છું આમની સામે, મને ખબર છે અનેક પ્રકારના દાવ હજુ હમણાં બે દિવસમાં થવાના છે. મારે સૌને નમ્ર વિનંતી છે, વરસાદ છે મુસળધાર, ખેતીનું કામ આવી પડ્યું છે, પણ આ કામ પણ આપણા માટે ખૂબ જ મહત્વનું છે. ત્યારે બૂથની જવાબદારી કોઈને પણ ડર્યા વગર, ગભરાયા વગર અમે અહીંયા બેઠા છે. જ્યાં પણ કોઈ તમને પ્રશાસન કે ભારતીય જનતા પાર્ટીના લોકો ડરાવવાની વાત કરશે, અમે અહીંયા બેઠા છે, અમને યાદ કરજો, અમે ત્યાં તમને અડી જઈશું, કોઈને બીવાની જરૂર નથી. પહોંચી વળીશું, આપણે પહોંચી વળીશું, કોઈને ડરવાની જરૂર નથી. પણ આ ચૂંટણી જીતવી ખૂબ જ જરૂરી છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટીનો અહમ છે, એક બાજુ વિસાવદર ભેસાણની ખેડૂતોનો સ્વાભિમાનનો સવાલ છે. માત્ર ગોપાલભાઈ ઇટાલિયા એકલા લડતા નથી, તમારે ને અમારે બધાએ આ ચૂંટણીમાં લડવાનું છે. ત્યારે હું આજ અપીલ કરવા માટે તમારી વચ્ચે હતો. છેલ્લા દસ દિવસથી મેં સાથીઓ દરેક ગામડામાં મિટિંગો, ખાટલા બેઠકો, રાત્રિ સભાઓ, ડોર ટુ ડોરના કેમ્પેન મેં કર્યા છે. જે પ્રકારે બે હજાર બાવીસમાં મારી વિધાનસભાનો માહોલ હતો, જે પ્રકારે બે હજાર ચોવીસમાં મારી લોકસભામાં મારો વિધાનસભાનો માહોલ હતો, એ જ પ્રકારનો અહીંયા માહોલ છે. બે હજાર બાવીસમાં મારી વિધાનસભામાં હું તેતાલીસ હજારની લીડથી ચૂંટાયો હતો, ગોપાલભાઈ પણ અહીંયા ત્રીસ હજારની લીડથી ચૂંટાવાના છે. ચિંતા કરવાની જરૂર નથી. માત્ર ત્રણ દિવસ તમે સંભાળી લો. ત્રણ દિવસ આપણે કોઈ પણ જાતના કામને સાઈડ પર મૂકીને મહત્વનું કામ છે, ઉજાગરા કરવા પડશે તો કરી લેજો.
ભૂખ્યા રહેવું પડશે તો રહી જજો, પણ ગોપાલભાઈને એકવાર વિધાનસભામાં મોકલવાના છે. જે પ્રકારે લોકસભા હું બે હજાર ચોવીસ લડ્યો, મારી વિધાનસભામાં મને એક જ એક લાખ ને અઢાર હજાર મત મળ્યા, સાહીઠ સાહીઠ હજારની મારી લીડ હતી. એ જ પ્રકારનો માહોલ અહીંયા છે. બધાએ મન બનાવી લીધું છે, પણ આ મહારથીઓ, આ કૌભાંડીઓ સામે તમારે ત્રણ દિવસ અમને વિશ્વાસ આપવો પડશે કે ત્રણ દિવસ તમે લડી લેવાના મૂડમાં છો. ત્રણ દિવસ બધા જાગતા રહેશો ને? બધા હાથ ઊંચા કરીને કહેશો, ગુજરાતના પરિવર્તન માટે ત્રણ દિવસ બધા તૈયાર છો? ત્રણ દિવસ બધા તૈયાર છો? તમે ત્રણ દિવસ સંભાળી લેજો, ગોપાલભાઈ આવનારા વર્ષો તમારા માટે સંભાળી લેશે. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર સાહેબ.